તો આ તરફ મુંબઈમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ છે. ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયા. મુંબઈના રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળ્યા. ગાંધી માર્કેટ, ચેમ્બુર સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. મુંબઈમાં વરસાદનું યલો એલર્ટ અપાયું છે. મહારાષ્ટ્રમાં સતત વરસાદ થઈ રહ્યો છે. મુંબઈમાં થોડા દિવસના વિરામ બાદ વરસાદ આવ્યો છે. તો ભારે વરસાદને કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. ભારે વરસાદને કારણે અલગ અલગ જગ્યાઓ પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા છે. મુંબઈમાં બે દિવસના વિરામ બાદ ફરી એકવાર વરસાદ વરસ્યો છે, જેમાં લોઅર પરેલ, ઘાટકોપર, દાદર સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. તો ભારે વરસાદને કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. ભારે વરસાદને કારણે અલગ અલગ જગ્યાઓ પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા છે. મુંબઈમાં બે દિવસના વિરામ બાદ ફરી એકવાર વરસાદ વરસ્યો છે, જેમાં લોઅર પરેલ, ઘાટકોપર, દાદર સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે.